નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. રાજ્યની અંદર વરસાદનો એક મોટો રાઉન્ડ આવવાનો છે અને એ રાઉન્ડ લઈને આવવાનું છે બંગાળની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું છે, એ બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ સર્જાવાની છે એ ગુજરાતમાં વરસાદ લઈને આવવાની છે. પણ એના પહેલાં આવતીકાલે નવરાત્રિનો પહેલો દિવસ છે અને આવતીકાલે કયા વિસ્તારોની અંદર યલો અલર્ટ આપવામાં આવ્યું છે એના વિશે વાત કરીશું. સૌથી પહેલાં વિંડીમાં જોઈ લઈએ કે વિંડી મોડેલ શું કહી રહ્યું છે, પછી હવામાન વિભાગનું મોડેલ શું કહી રહ્યું છે એ પણ જોઈશું. અત્યારે જ્યારે આ વિડીયો શૂટ થઈ રહ્યો છે ત્યારે મોટાભાગના વિસ્તારો એટલે કે વડોદરાથી લઈ અને છેક દક્ષિણ ગુજરાતના બધા વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે એ વિંડી દેખાડી રહ્યું છે. ખાસ ભાવનગર, ગીર સોમનાથ, ઉના, જુનાગઢ, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ આસપાસના વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. બોટાદ, જસદણ, ગોંડલ, જામનગર આસપાસના પણ અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા છે. એની સાથે સુરતમાં ભારે વરસાદ છે. આ સિવાય આ સિવાય લુણાવાડાની અંદર પણ વરસાદની દેખાડી રહ્યા છે. ગોધરા છે, નડિયાદ છે, વડોદરા છે, ખંભાત છે, ભરૂચ છે, રાજપીપળા છે, આમોદ છે, બોડેલી છે. સુરતમાં ખાસ સુરત ભરૂચ વચ્ચેનો જે સુરતનો અને આ જે પટ્ટો છે આખો, ત્યાં ભારેથી અતિભારે વરસાદ પણ છે. સુરતમાં બે દિવસ પહેલાં પણ વધારે વરસાદ પડ્યો, આજે પણ વરસાદે ધબધબાટી બોલાવી રહ્યો છે. સુરતની અંદર ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે એવા એવી એવા પણ માહિતી અને એવા સમાચાર સામે આવ્યા છે. એની સાથે તાપી, આહવા છે, ડાંગ છે, વલસાડ છે, દમણ, દાદરા નગર હવેલી અને મુંબઈ મહારાષ્ટ્રનો આખો પટ્ટો છે ત્યાં પણ વરસાદી માહોલ આજના દિવસે રહ્યો છે. એની સાથે સાથે આવતીકાલે પરિસ્થિતિ શું છે? આવતીકાલે પણ દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદી માહોલ રહેવાનો છે. ખાસ વડોદરા, સુરત આસપાસનો જે વિસ્તાર છે ત્યાં અને એ એ વિસ્તારમાં, દાહોદ આસપાસનો વિસ્તાર છે ત્યાં વધારે વરસાદ પડે આવતીકાલે સવાર સુધીમાં અને અગિયાર વાગતા વાગતા વરસાદનું જોર ઓછું થશે અને પછી ફરી પાછું તમે જોઈ રહ્યા છો એમ બપોર પછીનો જે સમયગાળો છે એમાં સુરત, વલસાડમાં ખાસ વધારે વરસાદ અને આ તરફ ભાવનગરમાં મહુવા આસપાસનો જે વિસ્તાર છે ત્યાં વધારે વરસાદ પડે, અલંગ આસપાસના વિસ્તારમાં વધારે વરસાદ પડે એવી શક્યતા છે. આ સિવાય રાજકોટ, ચોટીલા, ગોંડલ અને અમરેલીના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડે. એની સાથે મોરબી, સુરેન્દ્રનગરમાં પણ ઝાપટા, જામનગર, સલાયા, ભાણવડ, દ્વારકા, પોરબંદર, વેરાવળ આજે આખો પટ્ટો છે આ તરફનો, ત્યાં પણ વરસાદી માહોલ રહેશે આવતીકાલે એવી આગાહી છે. એની સાથે સાથે ભરૂચમાં, વડોદરામાં, ખાસ સુરતમાં વરસાદનું પ્રમાણ વધારે રહેશે આવતીકાલે પણ. કલર તમે જોઈ રહ્યા છો બદલાઈ ગયો છે, એટલે જે છૂટાછવાયા ઝાપટા પડે છે એના કરતાં વધારે વરસાદ રહેવાની સંભાવના છે વલસાડમાં, દમણ, દાદરા નગર હવેલીમાં, નીચેની તરફ જે ટ્રોફ છે એના કારણે મુંબઈ, મહારાષ્ટ્ર, કલ્યાણ, ડોંબીવલી, પાલઘર એ બધા વિસ્તારોમાં પણ વધારે વરસાદ રહેવાનો છે. મોન્સૂન ટ્રફની અસર છે દક્ષિણ ગુજરાતમાં ખાસ વધારે થશે. વડોદરામાં છૂટાછવાયા ઝાપટા, એ સિવાય ખંભાતમાં અને અમદાવાદમાં પણ ક્યાંક છૂટાછવાયા ઝાપટા વરસાદના પડે એવી શક્યતા છે એ આવતીકાલ માટે વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગનું જે પૂર્વાનુમાન છે, જે સાત દિવસની આગાહી કરવામાં આવતી હોય છે હવામાન વિભાગ દ્વારા, એમાં કયા જિલ્લાઓમાં અલર્ટ આપવામાં આવ્યું છે? આજે એકવીસ તારીખ છે, આવતીકાલે બાવીસ તારીખે પણ દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓ એવા છે કે જ્યાં યલો અલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આખા જિલ્લામાં વરસાદ પડે એવી શક્યતા નથી, પણ એ જિલ્લાઓમાંથી અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડે, અમુક વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ પડે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલે નવરાત્રિનું પહેલું નોરતું અને ખેલૈયાઓ જે દક્ષિણ ગુજરાતમાં ખાસ રમવાના છે એમના માટે આગાહી એ કરવામાં આવી છે કે ભાઈ છત્રી અને રેઇનકોટ સાથે રાખજો, કેમ કે આવતીકાલે સૌરાષ્ટ્રમાં પણ મોટાભાગના વિસ્તારો છે સૌરાષ્ટ્રના, ત્યાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડે એવી આગાહી હવામાન વિભાગે કરી છે. એની સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ હળવોથી મધ્યમ વરસાદ પડે ગાજવીજ સાથે ઘણા બધા સ્થળો પર એવી આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ એ બધા જ વિસ્તારોમાં ખાસ વરસાદનું પ્રમાણ વધારે રહેશે. એ સિવાય સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ અને આણંદમાં પણ મધ્યમ વરસાદ પડે એવી આગાહી હવામાન વિભાગનું પૂર્વાનુમાન કહી રહ્યું છે. એ સિવાય ત્રેવીસ તારીખ માટે પણ આગાહી કરવામાં આવી છે. ત્રેવીસ તારીખ માટે સૌરાષ્ટ્ર અને સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને અરવલ્લી જેવા વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડશે. ત્રેવીસ તારીખે પણ વડોદરાથી લઈ અને વલસાડ સુધીનો જે પટ્ટો છે ત્યાં વરસાદનું પ્રમાણ થોડુંક વધારે રહે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ચોવીસ તારીખ માટે પણ એ જ પ્રકારની આગાહી છે અને આ પ્રકારે છવ્વીસ તારીખ સુધી રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ, ખાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો જે દરિયા કિનારાનો પટ્ટો છે, દક્ષિણ પટ્ટો, ત્યાં વરસાદનું પ્રમાણ રહેશે એવી આગાહી છે. આવતીકાલે અલર્ટ કયા વિસ્તારમાં? તો આજે આ એકવીસ તારીખનું અલર્ટ હતું જેમાં સાબરકાંઠાથી લઈ અને છેક વલસાડ સુધી અને સૌરાષ્ટ્ર આખામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી હતી. આવતીકાલે પણ હવામાન વિભાગની એ જ પ્રકારની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, એની સાથે સાથે આ તરફ અમદાવાદ છે, ગાંધીનગર છે, ત્યાં પણ વરસાદની શક્યતા છે અને સુરેન્દ્રનગરથી લઈ અને સૌરાષ્ટ્રનો આખો પટ્ટો, ત્યાં પણ હવામાન વિભાગે હળવી મેઘગર્જના સાથે, હળવા ગાજવીજ સાથે આગાહી કરી છે. સૌથી વધારે વરસાદનું પ્રમાણ છે એ દક્ષિણ ગુજરાતમાં રહેશે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગમાં વરસાદની કોઈ એટલી બધી આગાહી નથી, અલર્ટ નથી, પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ માટે અલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાં સૌથી વધારે ભયંકર વરસાદ પડે, ભારે વરસાદ પડે એવી શક્યતા છે. પવનની ગતિ છે એ પણ વધારે રહેશે. પછીનું પૂર્વાનુમાન કરવામાં આવ્યું નથી. બાવીસ તારીખ પછી ત્રેવીસ તારીખથી ધીમે ધીમે વરસાદનું જોર છે ઘટતું જશે અને ફરી પાછું અઠ્યાવીસ તારીખથી બીજી તારીખની વચ્ચે વરસાદનો એક વધુ એક રાઉન્ડ આવશે. એ રાઉન્ડ એટલા માટે આવશે કેમ કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે અને પૂર્વાનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે એ સિસ્ટમ છે એ ગુજરાતની અંદર ભારે વરસાદ લઈને આવશે. આંધ્રપ્રદેશ, ત્યાર પછી એ મહારાષ્ટ્ર, ત્યાર પછી એ દક્ષિણ ગુજરાત અને ત્યાર પછી એ સૌરાષ્ટ્ર, આ રીતે એ સિસ્ટમ છે આખી પસાર થશે અને એના કારણે રાજ્યની અંદર વરસાદી માહોલ ફરી એકવાર છવાશે અને એ સિસ્ટમ આવી ગયા પછી જે વરસાદો પડશે એ વરસાદને માવઠાના વરસાદ કહેવાશે. ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ હતી, પણ ચોમાસાની વિદાયની પ્રક્રિયા છે ધીમી પડી ગઈ છે, કેમ કે ફરી એકવાર ગુજરાતમાં આ પ્રમાણે વરસાદી માહોલ છે છવાયો છે. એટલા માટે જે પ્રમાણેનું આગાહી, જે પ્રમાણેનું પૂર્વાનુમાન છે જાહેર કરવામાં આવી રહ્યું છે, એ પ્રમાણે તમારા ગામ, જિલ્લા, વિસ્તારમાં વરસાદ છે કે નથી કમેન્ટમાં લખીને તમે અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.